અંકલેશ્વરમાં હસ્તી તળાવ પાસે ચાલુ બાઇક ખાડામાં પટકાતા બાઇક પાછળ બેઠેલી મહિલા પટકાઈ હતી. ગાયત્રી મંદિર પાસે આવેલા હસ્તી તળાવ રોડ ઉપર અકસ્માત સર્જાયો હતો. દંપતી બાળક સાથે ચૌટા નાકા તરફ આવી રહ્યું હતું. અકસ્માતને પગલે મહિલાને ગંભીર ઈજા સાથે મહિલાને 108ની મદદથી તાત્કાલિક ધોરણે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ચોમાસા અને કમોસમી વરસાદ બાદ અનેક માર્ગ પુનઃ ગાબડા પડ્યા છે. જ્યાં હાંસોટ રોડ ઉપર દાંડી હેરિટેજ માર્ગ ઉપર કડકિયાથી freight corridor goods train bridge સુધી માર્ગનું નવીનીકરણ કર્યું ના ગણતરીના દિવસોમાં જ પુનઃ ખાડા પડી ગયા છે. ત્યાં ગડખોલ ટી બ્રિજથી અંકલેશ્વર શહેરમાં આવતા માર્ગ ઉપર અસંખ્ય ગાબડા પડ્યા છે. જે ખાડાને લઈ ગત રાત્રિના હતી તળાવ પાસે એક બાઇક સવાર દંપતી બાળકને સાથે અંકલેશ્વર શહેરમાં આવી રહ્યું હતું. તે દરમિયાન રોડના ખાડો અંધારામાં નજરે ન પડતા બાઇક ખાડામાં પડ્યું હતું, જેને લઈ બાઇક સવાર બેલેન્સ ગુમાવતા બાઇક પાછળ બેસેલ મહિલા ચાલુ બાઇક ઉપરથી રોડ ઉપર પટકાઈ હતી. રોડ ઉપર પટકતા મહિલાને ગંભીર ઇજા પહોંચી હતી. જે અકસ્માત થતાં સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્ત મહિલાને 108ની મદદથી સારવાર અર્થ ખસેડી હતી. ખાડાને લઈ અકસ્માત સર્જાતા સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો હતો.